કેશોદના માણેકવાડાના પ્રૌઢની હત્યા કરનાર મુખ્ય આરોપીને પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડ્યો હતો. કેશોદના માણેકવાડા ગામના પ્રૌઢ ખેડૂતની હત્યા કરનાર મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસમાંથી મળતી વિગતો મુજબ કેશોદના માણેકવાડાના સુખાભાઈ મેળંદભાઈ ચાવડા ઉંમર વર્ષ 50ની રવિવારે સાંજના 4 વાગ્યા બાદ કરપીણ હત્યા કરી નાસી છૂટેલા આરોપી નનકુ દાનાભાઈ મંડરુ ઉંમર વર્ષ 45ને આજે સાંજના કેશોદ પીઆઈ ચાપડા સહિતના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન ઝડપી પાડેલ છે. પોલીસ જ્યારે આરોપીની શોધમાં હતી ત્યારે જ મંગલપુર ગામના રસ્તેથી જ આરોપી મળી આવ્યો હતો. આરોપી નનકુએ પોલીસને પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે સુખાભાઈ સાથે ખેતરમાં ચાલવા બાબતે ઝઘડો ચાલતો હતો. આવી જૂની અદાવતનો ખાર રાખી પોતે સુખાભાઈની હત્યા કરી હતી. જો કે હત્યામાં મદદગારી કરનાર તેમનો પુત્ર સંતોષ, બે ભત્રીજા વિપુલ અને વિક્રમ તેમજ એક અજાણ્યા શખ્સને પકડવા પોલીસે મુખ્ય આરોપી નનકુની આકરી પૂછપરછ શરૂ કરી દીધી છે.
26/4/2015ના રોજ માણેકવાડા બનાવ બનેલ માણેકવાડા રોડ ઉપર, જેમાં એક જ જ્ઞાતિના બાજુ બાજુ ખેતરવાળા રસ્તા ચાલુ બાબતનો બનાવ બનેલ, મારામારી થયેલ, જેમાં બાજુવાળા નનકુભાઈ દાણાભાઈ આહિર તેમાં તેનો દીકરો, એના કાકાના દીકરા વિપુલભાઈ વિક્રમભાઈ બોલેરો ગાડી લઈ ઈજા પામનાર તેમજ મરણ જનારને ઠોકર મારેલ, જેમાં સુખાભાઈ સારવાર દરમિયાન મરણ ગયેલ તેમજ મુન્નાભાઈને ઈજા થયેલ. મુન્નાભાઈને કાયદેસરની ફરિયાદ લીધે તપાસ ચાલુ છે. આજ રોજ તપાસમાં હતા એ દરમિયાન મેઇન આરોપી નનકુભાઈ દાનાભાઈ આહિર, જેઓને મંગલપુર રોડ ઉપરથી પકડી પાડેલ છે, કાયદેસરની અટક કરેલ છે, કાયદેસરની તપાસ ચાલુ છે. નામદાર કોર્ટમાં રજૂ કાલે રિમાન્ડ માંગવાની તજવીજ ચાલુ છે. હાલમાં 4 આરોપી ફરાર છે, તેની તપાસ ચાલુ છે.
જય વિરાણીનો રિપોર્ટ, S9 news, Keshod.